નમસ્કાર, હું મુકેશ જોશી, Chavi Sandeshમાંથી. અને આજે આ બધા જેટલા ભાઈઓ દેખાય છે પાછળ, એ પગપાળાની યાત્રા કરી રહ્યા છે, જે બારેજાથી આવ્યા છે પાવાગઢ જવા માટે, માતાજીના દર્શન કરવા માટે, મહાકાળી માતાના. તો કેટલા દિવસથી એ નીકળ્યા છે ઘરેથી અને કેટલા દિવસે પહોંચશે એ વિશે આપણે ચર્ચા કરીશું અને જાણીશું કે રસ્તામાં ક્યાં ક્યાં સ્ટે હોય છે અને શું એમની સુવિધાઓ હોય છે અને ખરેખર એમની સુવિધાઓમાં શું વધારાનું મળવું જોઈએ. એક પગપાળા છે જેને કોકને ચંપલ નથી પહેર્યા અને વગર ચપ્પલે પણ સફર કરીને મા સુધી પહોંચે છે. તો જાણીએ છીએ. સર, આપનું શુભ નામ? સાહેબ, આપણે જે પગપાળા ચાલુ કર્યા છે, બરાબર છે, કેટલા કેટલા વર્ષોથી એ પગપાળા ચાલુ છે? 46 વર્ષ થઈ ચૂક્યા છે કાંગસિયા સમાજ તરફથી પગપાળાની અંદર. અને આપણે કેટલા પબ્લિક આ પગપાળાની અંદર આ વખતે છે? 350થી વધારે પગપાળાઓની અંદર માતા મહાકાલીના દર્શન કરવા માટે ચાલુ થઈ ગયા છે. અને કેટલા દિવસથી તમે આ સફરમાં શરૂ થયા છો? તો બારેજાથી પાવાગઢ પહોંચવામાં 2થી 5 દિવસ લાગે છે ને જેની અંદર બધા અમારા ભાઈઓ છે જે પગપાળા કરીને મહાકાળીના મંદિર સુધી પહોંચવાની ફૂલ તૈયારી સાથે અને ફૂલ ઉત્સાહ સાથે જઈ રહ્યા છે માતાના દર્શન કરવા માટે. તો આપણી સમાજની અંદર તમે એવો શું સંદેશ આપવા માગો છો કે જે મહાકાલીના દર્શન કરવા માટે જાય, બરાબર છે, તો પગપાળા બી જતા હોય છે, ઘણા ઘણા સાધન જતા હોય છે, બરાબર, તો સુવિધા શેમાં વધારે હોય છે? રોડ રસ્તાને લઈને એમને પણ ઘણી સમસ્યાઓ થતી હોય છે. કેમ કે આજે અત્યારે આપણે ક્યાં છીએ હાલ ફિલહાલની અંદર? ચકલાસીથી બીજો દિવસ થયો છે એમને અહીંયા ને અહીંયા સ્ટે થતા એમના મુલાકાતની સાથે એમને પણ એક ન્યૂઝ તરીકે એમને કીધું હતું કે ભાઈ, આપણે ન્યૂઝ પણ આપી શકીએ. કેમ કે આપણે શું સમસ્યા પડે છે આ રસ્તા પર જતા?
સમસ્યા તો કાચા રોડ છે. અમે ચંપલ વગરની
રોડ રસ્તાને લઈને એમનું એ કહેવું છે કે ભાઈ, અમને ધાર્મિક સ્થળે જતા હોઈએ છીએ, ત્યાં આગળ અમને રોડ રસ્તા પ્રોપર રીતે મળે અને રોડની સાઈડમાં અમને પણ એક એવો પ્રોપર રસ્તો મળે જેની ઉપર અમે ચાલીને ત્યાં માતાના દર્શન સુધી પહોંચી શકીએ. જેવી રીતે આપણે નડિયાદ થી ડાકોર સુધીનો જે પગપાળાનો જે રસ્તો આપેલો છે રણછોડરાય ભગવાનનો, એમને માટે એવી સરસ મજાની વ્યવસ્થા કરી છે. તો એમનું પણ એ કહેવું છે કે અમારો જે એ રસ્તો છે મહાકાલી મંદિર સુધી પહોંચવાનો, પાવાગઢ સુધી, તો અમને પણ સાઈડમાં અમને 2થી 5 ફૂટનો, 7 ફૂટનો મને રસ્તો મળે, જેથી કરીને અમે ચાલતા ત્યાં સુધી પહોંચી શકીએ. અમને કોઈ સાધન નડતર ના બને, સાધનના અમે કોઈ ભોગ ના બની જઈએ, જેથી કરીને અમને પણ એક સગવડ મળી જાય. અમે એવું કહે છે કે ભાઈ, 45 વર્ષ સુધી અમે આ રસ્તે ચાલીને ગયા છીએ, હવે અમને એવી એક સુવિધા મળે તો સારું રહે એવું કહેવા માગે છે. બીજું, તમને આ સુવિધામાં શું જોઈએ છે?
હવે અમારે હવે એવી કોઈ એટલી બી ખાસ અમારે એવી કંઈ તકલીફ પડતી નથી. અમારે ટોટલી ત્યાંથી લઈને સંઘ બારેજાથી નીકળીએ તો અમે ટોટલી પાણીનું, ખાવાનું, પીવાનું બધી સગવડ અમે ત્યાંથી લઈને નીકળીએ છીએ. એવી અમારે કોઈ તકલીફ પડતી નથી. પણ જે રોડ રસ્તાની જે તકલીફ છે કે જે ઉઘાડા પગેથી નીકળીએ અને જે પગદંડીનો જે થોડો રસ્તો છે એ અમને થોડો સુધારો કરી આપે એવી અમારી અપેક્ષા છે.
રસ્તાના સુધારા માટેનો એમનો આગ્રહ છે. અને વર્ષમાં તમે કેટલી વાર સફર કરો છો આ રોડ ઉપરથી માતા રાનીના દર્શન કરવા માટેના?
વર્ષમાં અમે 5થી 7 વખત અમે ગાડી લઈને અમે દર્શન કરવા, અમારી કુળદેવી છે એટલે વર્ષમાં એક વખત પગપાળા, બાદ અમે 5થી 6 વખત અમે વર્ષમાં અમે ગાડી લઈને નીકળીએ છીએ.
વર્ષમાં એકવાર એમને પગપાળાનો પૂરો પ્રોગ્રામ હોય છે, જેની અંદર પૂરી સમાજના જેટલા બી લોકો છે, કાંગસિયા સમાજના જે લોકો પગપાળા કરીને માતા રાનીના દર્શન સુધી પહોંચે છે ને વચ્ચે પણ જતા હોય છે દર્શન કરવા, અને માતા રાનીના તો દર્શન કરવા એ સૌભાગ્યની વાત છે અને એ સૌભાગ્યના આશીર્વાદ લેવા માટે બધા જતા હોય છે. એમને માટે જે વ્યવસ્થા છે સરકારશ્રીની કે એમને એક રોડ આપવામાં આવે સ્પેશિયલ, જેથી કરીને એમને ત્યાં સુધી પહોંચતા તકલીફ ના થાય. Chavi Sandesh, મુકેશ જોશી. તો
બોલો મહાકાલી.
જય.